જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો આ જરાક વાર ગરુડિયાને તડકે લઈ આવ્યા, અટાણામાં તડકો ઠાવકો, વાં ટાઈટ લાગતી હતી હાવતી. તેમાં આ ત્રણ તા પીએ લીધું, આ એક હે ને એ લાટકો હે.
માથારો.
માથારો, હા.
રૂઘો, રૂઘો.
રૂઘો હે, રૂઘો. ઈ પીતો નથી કે એની આંખ ઉઘડાઈ ગઈ ને, એવી એ નથી પીતો, આજ પીતો નથી, પણ ગમે એ કરીને પીવરાવવું જ જોહે એની. જરા જરા ઓલું કરે, પીતો જ. આ ત્રણ તો ધરાઈ ગયા, એને તો પીએ લીધું. એ ડાયા હે ઈ તા. આણી એક બોર પડે પીતા.
એ મોં જ નહીં ખોલે.
મોં જ નથી ખોલતો, ગમે એટલું ઓલું કરીએ ને. <laughs> મોં જ નહીં ખોલે, ખોલતો જ નથી. પાણી પીવરાવવું જ જોઈએ ગમે એ કરે ને. પછી વાટકામાં નાખીને ટ્રાય કરીએ પીવરાવવાની એની. આ ત્રણ તો ડાયા ડુબરા હે.
રઘો હે ને, આ પીએ.
ઓ તો કણસ તો જાય. હા, ને પીવું, પીતા ખરી, પીવું જ જોઈએ ને. પી.
મસ્તી ને એવું હુવે ગઈ, હવે હે ને, એને મૂકેવી એની જગ્યાએ, ત્યાં એવું હુવે જાય.
હુવે જાય. તડકો જરાક ખાઈ લીધો એને.
હા. અહીં કે દે, હેલો કે દે.
મીસા કહેતા કે હાય. હા. નંબર આવે એમાં તો બોલતા નથી આવડતું. કહેતા સીતારામ. મીસા કહેતા.
સીતારામ, અહીં કરે સીતારામ.
સીતારામ કરતા માની જાતા.
નાથે સીતારામ.
નાથે સીતારામ કરી દે. ઈ ગઈ તા ખરી સીતારામ કરતા. ઈ તો આવડે, બોલતા નથી આવડતું. હે માની કરે દે. ઓહો હો.
આવ્યો, મારા છાપરાના થર આવ્યા.
હા. ઓહો હો.
જણભાઈ લેવડાવ્યા ને પાછા.
હવે વેણું બેઠી બે. પરવારે કામ જોવા આવી તું મીસા?
ડોકા તાણે કે.
ડોકા તાણે, હા.
કોણ આવ્યું?
કોણ આવ્યું? કોણ માં દેખાય? વાલી આઈ બેઠા.
આ તો કી કરી દીધા સુડા.
કામ?
સુડા કરી દીધા.
ઈ એમાં બાપુ ઈ મિસાલેલું આખી સ્પ્રિંગ હતી ને, એ કાપે ને બે હાથમાં પહેરાવી હતી અઘણી.
કાપે. સુડા તાતે કે સુડા કરી દીધા. વાલીએ.
અસલ
લાગે. લાગે અસલ ઘણું.
પહેરતા મિસા હાથમાં.
હાલ પહેરાવે.
એ બી ખાવા તારે મિસા? આલે.
બી ખાઈ લે, લે તારી મમ્મી.
આલે.
ખાઈ નાખે.
અસલ થયા નો?
અમે તો એમ જ કરીએ.
અમારે એક ફેર નતા થયા અસલ, આલ અસલ થયા રૂપારા.
વેલા તો કેવા કર્યા હતા? કુકર મલકના બાફે.
<laughs> માં આખું કુકર ભરણ કર્યું તું.
કુકર ભરે અને કે બાફે કરે બાફે, પછી હવા બફાવે. ખીચડી ખાવા દીધી, એવા પણ પછી તો લાગે, ને પાછું મોકે શું માનો હુકાઈ વળે કોઈનો બાપ આવે તે.
એવા નો બફાય.
ને પછી રેતીમાં વળે ઘડીકમાં હેકાય.
એ થૂકમાં.
હુકાઈ નહીં.
તો તમારે રેતીમાં હેક્યા હતા આપણે.
રેતીમાં હેક્યા હતા.
ને પછી એ તારે હાવ ઓલા થેગા.
મીઠામાં હેકાય, અમે મીઠામાં હેકાય.
એ મારી માં નવીન નવીન ડક્કર હુયાણા ન કરે.
નવા નવા ખાતા તા કર્યા રાખીએ અહીં તા.
એ અહીંયા ખાટલા તમારે નોકરી જ કરવાની એવા હે. કીકની કીક કરવું એ પછી થાકી આવી
જરાક મોરે જરાક લાગે ને હખા જોઈએ નકર.
હે.
જરાક મોરેરા લાગે હખા જોઈએ મારે.
કેને આને
હા.
હા, મોરા હે, સજ મોર હેરા હે.
સેજ મોર હેરા હે. એમાં છે ને મીઠું નાખવા મોસે
ઓસુ નહીં ખુમી.
આલે ની તું વરે.
જો મિસા વાલિયા કીર્તન બોલતા હતા તે સાંભળ્યું નહીં? પુસ્તક કી બોલતા હતા કેતા.
મુમાં હે હવે.
હાલો આપણે વા આપણે હિંગુ ઉતારાવી.
લાવા કઈ.
હાલો
મને ઓલા ગાજર દેતી સુધારે.
હાલો, તો મારા ફોઈને હું ગાજર ને આપે તા મરચાં તે સુધારે લઈએ. અમે જઈએ તે હિંગુ ઉતારે આવીએ.
ધંધો તૈયાર ધંધો દેતી.
મારા હું ધંધો દે દા. હા, એ વાત હાસી.
આવો ધંધો ચાલુ થઈ જાય.
એને ખાવા.
તે માથું.
હિંગુ ઉતારવા આવ્યા, હિંગુ ઉતારીએ. મારા અપડા હે એ હું અપડાવી ને જે ઉસેર્યું હે એ ભીખો અપડાવી હે. આજ અમારે બનાવવું હિંગુનું શાક બનાવ્યું હરગવાનું.
ને બાકી મીસાથી અપડાય મીસા આપણે. હા
હા, મિસાઈ આપણે. હા, તે અપડાય.
હાલો તો એ અમે હિંગ ઉતારે લઈએ.
હિંગુ ઉતાર લીધી, તો ઘર જઈએ. જો મિસાઈ લઈને જાય, દેખાડે તમને કે જો હિંગુ હે ઈ.
હા હાલો એ ઘેર.
બહુ નથી વજે હિંગુ, બહુ પડતી કે પારવી પારવી થાય. અરે ગો નાનો હે ને હજુ એટલે. એ હાલો, વા પડ્યું ને મિસા, એ હિંગુ લેતી આવ્યો, લેતી આવી હિંગુ લે લે. ચા લેતી આવી હિંગુ.
ચાલે ચાલે એમ નો ચાલે લે, એમ ન બોલાય.
હા, તે લે લે, તું લે લે, જા તું લે લે.
ચાલે લે, ચાલે લે.
<laughs>
એમ ન બોલાય, બોલાય ના.
હાલે
ચાલે
ભીખુ એમ ના બીમાર તો
ને ને તીમાં બાવ ને જ.
પગુ પગુ પસાડે
તું લે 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 ઘંટી.
ભીખુ, પછી એ માપોય બીવરાવવાના. આ
આ બંધ કર, આ લે લે.
આ બંધ. હાલે હાલે.
જા જા લે જા.
હજી એક રે ગઈ, લે લે. હા, આપે દે માર માની, આપે દે માની માની માની.
હાલ આ અસર હે કરી.
હા, ઈ અસલ હે રૂપારી.
થેલીએ તો કામ રમવા દે ને એના કામ.
એમાં લીની ગેસ બંધ કરી દીધો પણ હે ચાલુ.
કા હા, મહેમાન હાટું જો હિંગનું શાક બનાવ્યું, સંભારો બનાવ્યો, પછી એવું બનાવ્યું. જો થાળીઓ તૈયાર કરી લીધી. હે બસ બરકેને આવી મારી ફોઈને નાતી મોહિન બેની કે હાલો બપોરા કરવા. ને વાલિયાની થાળી તૈયાર થઈ ગઈ હતી. પહેલાં વાલિયાને દેતી આવ્યા હતા, એ પૂગે આવે બધાય. હાલો, બે ફેરા થાય, એક ફેરામાં બધું નહીં લેવાય.
એ આવે હજ વાલીએ, એની થાય ત્યારે જ છે, આવે એટલે જ વાર હે.
અને ચાય વાળું ન કીધું, ચાય વાળું ન કીધું.
સાહેબ હે સાહેબને પાણી દે ના, સાહેબ ન કીધું હેવું કર્યું હતી.
હા હા.
ઈ હાક તો લોટવાળું કર્યું હતી, ભરલ
હમ.
ભરલ હે લોટવાળું હરેગવાનું.
તે લોટમાં ચાય ન ખાય ને.
સાહ નથી નાખી. હં
એક દી કીધું તો એવું કીધું હતું.
હા, એવું જ કર્યું. મીસા બેહે ગઈ મીમાનની જગ્યાએ. <laughs> એ બાની કે મીસા, એ મીસા અહીંયા તો મીસા બાની કે આમ બેહે જાવ એમ કે
કામ કામ બે.
આ ન્યા એ કે આમ બેહે જાવ. <laughs> એમાંથી ભાંગવા ને તો નાતી મોહી,
ના ના, ઓલો કરો રોગે રોગે ઓલો કર.
એ એકતા ખાવો જ જોહે.
રોગે એક રોટલાથી જવાઈ જાય ને.
એક રોટલો ખાતો ને
લઈ તો
આપો ચાલો બધા બપોરા કરવા બેહે ગા. મીસા તો આખી રોટલાની હુંડલી લઈ લીધી એમાંથી.
ચાલો એવું ચાલુ કરી દીધું.
હા તે ઊની ઊની એવું મજા આવે ખાવાની, પણ ઠરે આપે થોડી ભાવે પછી એવું. તમને આપે માં ખાવ મીસા ઈ કે
માર નથી ખાવ, મારજો મારતા
એનો કરાઈ દીકુ.
મૂકા દે બગાડ્યા.
હે લાવો આ હુંડલી જ આપી દો મણી. બસ આકો રાખો. હવે તારે કામ ખાવ મીસા આપા હાલ.
ખાવી
ભેખો એ ચાલુ કરી દીધી હેવું ખાવી. ઊની ઊની હોય તો જ ખાય ભેખો, નકર ભેખો તો ખાય નહીં, ઠરે જાય એટલે.
ખાવી ખાવી
કેટલાક વર્ષ પછી ખાતી હોય એવું.
હા
એક જણ કોણ કોક આવ્યું તો કીધું થયું બપોરા કરે ને પછી આમ બપોરા ન કીધા ને કીધા વેજા કાકા ના ને હેવું કરી લીધી હતી.
ઈ જ હોય.
બે વેવાણું માંડવી ફોલે આજ તો માંડવી મલક ફોલે નાખી, બી ઘણાય થઈ ગયા. એ પછી જી બનાવવું હોય એનું બીનું માંડવી પાક કરવો હોય તો માંડવી પાક, ખારા બી કરવા હોય તો ખારા બી, એ ઘણી બધી વસ્તુ બની જાય આમાંથી.
એનું કામ બનાવી છે તો.
બનાવ્યું તો નકર પછી પડ્યા રહીએ. તમારે પપ હમો થઈ ગયો? ભેખું જો આ પપ હમો કરી લીધો. હવે અમારે જાવું ગામમાં.
અયોધ્યામાં રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા હે ને, એની પોરબંદરમાં તૈયારીઓ થઈ ગયો, ધજાઓ ને શેરી કરવામાં લાગી ગયું.